Ahmedabad માં કોરોનાના કેસો સામે આવતા સિવિલ તંત્રની તૈયારીઓ થઈ ગઈ છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં આઈસોલેટેડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યા, ત્યારે પૂરતા પ્રમાણમાં ઓક્સિજનના બોટલ્સ અને દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. સિવિલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેસ્ટિંગ કીટ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો જે રીતે કેસો વધી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને તંત્ર સંપૂર્ણ સજ્જ છે અને સિવિલ હોસ્પિટલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેસ્ટિંગ કીટ પણ ઉપલબ્ધ કરી દેવામાં આવી છે, ત્યારે ઓક્સિજનના બોટલ્સ અને દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે.
આપે જેમ કહ્યું એમ આપણને અમદાવાદની અંદર પણ કેસીસ મળ્યા છે અને બધા જ લોકો એમ કહીશું કે જનરલી એકાદ દર્દી સિવાય બાકીના બધા હોમ આઇસોલેશનમાં છે. બહારના કન્ટ્રીમાં આપણે સાંભળ્યું છે કે ઘણા બધા દર્દીઓ છે અને અહીંયા અત્યારે ડિટેક્ટ થઈ રહ્યા છે. સારી વાત એ છે કે દાખલ દર્દી નથી. સિવિલની જ વાત કરીશ તો અમારી પાસે એક પણ દર્દી અત્યારે ઇન્ડોર નથી. અત્યારે કેમ ઘણા બધા સમયથી કોઈ પણ કોવિડ પોઝિટિવ દર્દી દાખલ નથી, એટલે એક સારી વાત. બીજી વસ્તુ કે આપણે આ બધા ફેઝમાંથી નીકળી ચૂકેલા છીએ. સિવિલની વાત કરીશ તો અમારી પાસે ઓલરેડી આઇસોલેશન વોર્ડ છે જ, જે આપણે જોયો એ વોર્ડની અંદર દર્દી આવે તો અમે ત્યાં રાખશું અને જેમ જો દર્દીઓ વધારે આવશે તો પછી જરૂર પ્રમાણે બીજો વોર્ડ ખોલવાનો વિચાર કરશું. અત્યારે અમારી પાસે twenty four by by seven three sixty five days એક આઇસોલેશન વોર્ડ સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ છે. રહી વાત ઓક્સિજન અને દવાઓની, પૂરતી માત્રામાં દવાઓ, એક્સપિરિયન્સ ડૉક્ટર્સ કે જેને ભૂતકાળમાં પણ ત્રણ ત્રણ આપણે વેવ જોઈ ચૂક્યા છીએ અને સરકાર તરફથી બી પહેલાંથી જ આગોતરી પ્લાનિંગ આપણે થર્ડ પીક મોટી આવશે એમ કરીને કરેલી જ છે.